ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે નારદ, જે સંપૂર્ણ કાર્યોમાં નિષ્કામ ભાવે પ્રવૃત્ત થાય છે, જેનામાં અહંકાર બુદ્ધિનો અભાવ છે, જે જ્ઞાન દ્રષ્ટિથી જ જુએ છે, આવા પુરુષ જ મહાજ્ઞાની અને યોગી છે. મનુષ્યના શરીરમાં આ અહંકાર વિષ છે, તેથી તે હંમેશા ત્યાગી દેવા યોગ્ય છે. મનુષ્યએ કામના ત્યાગ દ્વારા લોભ અને ક્રોધને જીતે. આવા મનુષ્યના હજારો પાપ તેના શરીરમાંથી નીકળીને હજારો ટુકડા થઈને નષ્ટ થઈ જાય છે. શાંતિ દ્વારા મોહ અને મનને જીતીને વિચારપૂર્વક શાંતિ ભાવને અપનાવવો જોઈએ. સંતોષથી પણ શાંતિ મળે છે. જે પોતાની કોમળતા અને સરળતા દ્વારા ઈર્ષ્યાભાવને દબાવી દે છે તે મુનીશ્વર છે. ચાતુર્માસમાં જીવદયા વિશેષ ધર્મ છે. પ્રાણીનો દ્રોહ કરવો એને કદી ધર્મ માનવામાં આવ્યો નથી. તેથી સદા કોઈ પણ સમય પ્રાણી દ્રોહ ન કરવો જોઈએ. મનીષી પુરુષો આ ભૂતદ્રોહને હજારો પાપોનું મૂળ કહે છે. તેથી મનુષ્યએ સદા યત્ન કરીને પ્રાણીઓ પર દયા કરવી જોઈએ. બધા પ્રાણીઓના હૃદયમાં સદા ભગવાન વિષ્ણુ વિરાજમાન રહે છે. જે તે પ્રાણીઓનો દ્રોહ કરે છે તેના દ્વારા ભગવાનનો જ તિરસ્કાર થાય છે.
જે ધર્મમાં દયા નથી તે દૂષિત મનાયો છે. દયા વિના ન વિજ્ઞાન હોય છે, ન ધર્મ હોય છે અને ન જ્ઞાન પણ હોય છે. તેથી બધા પ્રાણીઓ પ્રત્યે આત્મભાવ રાખીને તેના પર દયા કરવી એ સનાતન ધર્મ છે, જે બધા પુરુષો દ્વારા સદા સેવન કરવા યોગ્ય છે. બધા ધર્મોમાં જ્ઞાન ધર્મની, દાન ધર્મની વિદ્વાનો સદા પ્રશંસા કરતા હોય છે. વેદમાં અન્નને બ્રહ્મ કહ્યું છે. અન્નમાં જ પ્રાણીઓની પ્રતિષ્ઠા છે. તેથી મનુષ્યએ સદા અન્ન અને જળનું દાન કરવું. જળ આપનાર તૃપ્તિ અને અન્નદાન આપનાર અક્ષય સુખને પામે છે. અન્ન અને જળ જેવું બીજું કોઈ દાન ન થયું છે, ન થશે. મણિ, રત્ન, મૂંગા, ચાંદી, સોનું અને વસ્ત્ર તથા અન્ય વસ્તુઓના દાનોમાં પણ અન્નદાન જ સર્વશ્રેષ્ઠ છે. ચાતુર્માસમાં અન્ન અને જળનું દાન, ગૌદાન, પ્રતિદિન વેદપાઠ અને અગ્નિમાં હવન, આ બધા મહાન ફળ આપનારા છે. જો ભગવાન વિષ્ણુની સાથે સમાગમ માટે વિષ્ણુધામમાં જવાની ઈચ્છા હોય તો તમામ પાપોના નાશ માટે ચાતુર્માસમાં અન્નદાન કરવું જોઈએ. અન્નદાનથી બધા પ્રાણી પ્રસન્ન થાય છે. દેવતાઓ પણ અન્નદાતાની સ્પૃહા રાખે છે. ગુરુ અને બ્રાહ્મણોને ભોજન કરાવવું, ઘીનું દાન કરવું તથા સત્કર્મોમાં સંલગ્ન રહેવું, આ બધી વાતો ચાતુર્માસકાળમાં જેનામાં સ્થિત છે તે સામાન્ય માણસ નથી. સદધર્મ, સતકથા, સત્ય પુરુષોની સેવા, સંતોના દર્શન, ભગવાન વિષ્ણુનું પૂજન અને દાનમાં અનુરાગી, આ બધી વાતો ચાતુર્માસમાં દુર્લભ કહી છે.
તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.